જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? મજામાં જશો બધા? આપણો વ્લોગ કાલે મુકાઈ ગયો છે, બધાએ જોયો જ હશે. ન જોયો તો આપણે ઇન્સ્ટામાં બાયોમાં લિંક છે, જોઈ લેજો. આપણે આજે બીજો દિવસ છે વ્લોગનો. આપણે મેહુલભાઈ તારાણાથી આવ્યા છે.
જય દ્વારકાધીશ.
આપણા મેહુલભાઈ દલવાડી ક્યાં ગયા?
દ્વારકાધીશ. બધા ચાહક મિત્રોને મેહુલના પ્રણામ. કેમ છો બધાય? લગભગ તો મજામાં જઈશું, એ તો મને પાકી ખબર જ છે, એટલે એમાં કાંઈ ઓલું નથી.
અને આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય.
હા, એ 100%ની વાત છે.
આજે મેહુલભાઈના ઘરે
આજે કાલ કરતા શાનદાર બ્લોગ બનાવવાનો, એમાં કાંઈ ન ઘટે.
આજે મેહુલભાઈના ઘરે પ્રસંગ છે, તો આપણે બધા સતવારા સમાજે આવ્યા છીએ. કહી દો મેહુલભાઈ.
હા, આજે આપણા ઘરે પ્રસંગ છે, મારા બેનની સગાઈ છે આજે, એટલે અમારા મેહુલભાઈ ડાંગરે હાજરી આપી છે, આપણા પિયુષભાઈ બુમતારીએ હાજરી આપી છે.
આપવી જ પડે ને, ભાઈબંધના ઘરે પ્રસંગ હોય તો હાજરી ના આપે?
એટલે જો કે એ તો મારું હૈયું પાવન જ છે, એમાં કાંઈ નથી, મારા હૈયે ધરાવવા જોઈએ બધું. એટલે આજે આપણે આનંદ મંગલ કરવાનો છે, બપોરે મસ્ત ચટાકેદાર જમવાનું છે, બધાય મિત્રોને જમવાનું દેખાડવાનું છે આજ તમે શું ખાવાના હે ને એ ફાઇનલ.
અને આજ જામનગરમાં આપણે રખડવાનું જ છે.
હા બસ, ચાલો
હા
હારી હારી જગ્યા તમને બતાવશું, હારા હારા લોકેશન તમને બતાવશું, મજા કરશું, કોમેડી કરશું, ફન કરશું, મજા આવશે.
હા, એમાં કદાચ તમને દેખાડવામાં આ બે જણા હશે, પણ આજ મારા ઘરે પ્રસંગ છે એટલે કદાચ હું રખડવા નહીં આવું, સમજ્યા?
ચાલો,
મેહુલભાઈ હશે પણ ઓછા હશે.
હા, હું થોડોક ઓછો હોઈશ.
ઓછા છે, બાકી અમે ત્રણે સાથે જ છીએ. વિડીયોમાં તમને સાથે જ દેખાશે.
અને અમે ભાઈઓ બધા હારે જ હોય, સમજ્યા? તમને નહીં ખબર હોય.
ચાલો મળીએ થોડી વાર પછી.
હા હા હા, જોતા રહેજો. ભાઈ મેહુલભાઈના પ્રસંગમાં આવ્યા અમે ત્રણેય. પ્રસંગ ભલે મેહુલભાઈનો રહ્યો પણ બે તો અમારી હારે. હા,
તો મિત્રો થોડી વાર આપણે પ્રસંગમાં બેઠા. હવે હું ને મેહુલભાઈ જાય છે કંઈક ઠંડુ પીવા. મેહુલભાઈ હા
હવે અહીંયા અમે કંટાળ્યા અને એકબીજાને મોઢા જોઈ થાય. એટલે હવે કીધું ધીમે થોડીક વાર નીચે આવેલા જાય, 12 આમ થાય વાગી ગયા, થોડી ઘણી એની વિધિ હતી પૂરી થઈ જાય, પૂરી થઈ જાય પછી વળી પાછું જમવાનું થાય એટલે વળી પાછા જાહું, થોડીક મદદ કરાવશું.
જાશું.
દુકાને આવ્યા પાન ખાવા, મેહુલભાઈ આવી ગયા.
દ્વારકાધીશ.
એ ભાઈ પાછળથી આવ્યા, અમે લોકો આવી ગયા હતા. પછી ભાઈનો ફોન આવ્યો હોય કે મારે ઠંડુ પીવું છે, તો ભાઈ પાછળથી આવ્યા, પોતે એક્ટિવા લઈને આવ્યા.
અમે હાલીને આવ્યા નહીં ભાઈ, એક્ટિવા લઈને.
એકચ્યુઅલીમાં ઠંડા વગર મને સેટિંગ જ ન આવે જરાય.
ભાઈ પેલો વ્લોગ હતો આની પેલાનો, બહુ સારો રિસ્પોન્સ મળ્યો. ધીમે ધીમે
બીજા બ્લોગમાં પણ એનાથી વધારે રિસ્પોન્સ ને એનાથી વધારે તમારો સાથ આપજો.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને તમારા બધાના પ્રેમથી જ અમે આ બધું કરી શકશી. બાકી
હાલો ભાઈ, થોડા આ લોકો પી લીધી છે, હવે અમે પાછા જાય છે. હવે ડાયરેક્ટ જમવાનું થઈ ગયું, થઈ ગયું ને ભાઈ?
હવ કમ્પ્લીટ છે.
અમને ખબર ન હોય, આને ખબર હોય, ફોન આવી ગયો, જમવાનું થઈ ગયું. પિયુષભાઈ એક્ટિવા આપે છે, હવે જમી કરીને નિરાંત. ભાઈ, અમે લોકોએ જમી લીધું હે. ફાકી બનાવે દલવાડી ભાઈ. જમવામાં બહુ, હા જો
હવે આપણે જમી લીધું છે. મેહુલભાઈને જામનગરનું પાન ખવડાવવાનું છે. આપણે લઈ જશે એક જગ્યાએ મેહુલભાઈને પાન ખવડાવવા.
બે જામનગરમાં તળાવની પારે આવ્યા છીએ હવે અમે. મેહુલભાઈ ગાડી હાકે અને મને થોડુંક વીમા વાળું લાગે એટલે અત્યારે હું સીટ બેલ્ટ મારો ક્યાં ગયો આજે? અત્યારે હું સીટ બેલ્ટ મારી લઉં, કારણ કે આપણે લાગે બહુ બીક આવતી નથી.
Sorry, I still can't understand you. Please make sure there is no background noise and try again.
હજી આવડે આવડે માપે માપે આકે સિસ્ટમમાં કોઈ દી નથી હાંકતા કા ભાઈ? ભક્તો પિયુષભાઈની, હા પિયુષભાઈની ચેનલ એટલે સબસ્ક્રાઈબર વધારે જામનગરના જ હશે.
જામનગરના, હા, જામનગરમાં હશે એ તો આવ્યા જ હશે.
હા
બહારથી કોઈ આવ્યું હોય, જે આપણો વ્લોગ જોતા હોય, જામનગર આવેલા હોય તો એ પણ કોમેન્ટમાં કહેજો. હાલો તો, હાલો તો બહાર જઈએ હવે.
લોક તો ચાલુ થવા દે.
બરાબર છે. હાલો મેહુલભાઈ, હાલો મેહુલભાઈ.
અને ગરમી વધારે થાય છે.
તો મિત્રો, આપણે આવી ગયા તળાવની પારે. મેહુલભાઈ અને મેહુલભાઈ ડાંગર બે ઊભા છે.
જામનગરમાં તળાવની પારે આપણે પહેલી વાર આવ્યા.
બરાબર. આ મેહુલભાઈ તમે આવ્યા છે
આ તો રોજ આવતા જ હોય, અહીં ના હોય એટલે તમે આવતા જ હોય.
અમે તો રોજ આવતા જ હોય,
તો આપણે
અમે કાંઈ આવતા.
હું પહેલી
મેહુલભાઈને તળાવની પાર દેખાડી. તો મિત્રો, આપણે મેહુલભાઈ તળાવની પાર દેખાડી દીધી છે. હવે આપણે ચા પીવા જાશું. ક્યાં ચા સારી મળે જામનગરમાં અમને તો ખબર જ છે, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. બરાબર છે. મેહુલભાઈ અત્યારે પ્રેક્ટિસ કરે છે,
મ્યુઝિક કમ્પોઝ કરું આપણા વ્લોગમાં પાછળ મૂકવા સારું થઈ.
ઓકે. અને મેહુલભાઈ દલવાડી
માવો બનાવી રહ્યો છે.
હા બનાવે છે.
મુંબઈ હોટલે અમે આવી ગયા છીએ. હવે ચા પીને પછી પાછા આપણે શરૂઆતમાં ચડી જાય સનાતન. વાહ, આપણા હિન્દુ ભાઈ જ છે અહીંયા. ચા પીને પછી નિરાતે મળી જોઈ.
તો આપણે મેહુલભાઈને મોમાઈ હોટલની ચા પીવડાવવા લઈ આવ્યા છીએ. મેહુલભાઈ,
હા, એ મોમાઈ હોટલ એ આપણે કેવી છે જોઈ.
ચા એકવાર પીઓ અને આપણા મિત્રોને કયો કેવી લાગી. બરાબર છે.
હા હા, બહુ સારી હો.
એના રગડા જેવી ચા, મોમાઈ હોટલની ચા એકવાર આવજો પીવા બધાય.
મકાન રાજકોટ જેવી.
તો મિત્રો, આપણે મોમાઈ હોટલની ચા પી લીધી છે. હવે હું અને મેહુલભાઈ અને આપણા બીજા મેહુલભાઈ અમે ત્રણેય જઈએ હવે ગામમાં ક્યાંક નીકળી જોઈએ. આપણા મેહુલભાઈ કીએ અહીંયા જશું.
હારા હારા એવા લોકેશનને પાછું કયો સજેસ્ટ કરો તો જાય. પછી ઓલા આપણે એક ભાઈને મળવા જવાનું, ત્યાં જતા આવી.
આપણે જાય ત્રણ દરવાજા,
ચાલો તો જઈએ.
એટલે કોઈ એવું ન સમજતા કે ત્રણ દરવાજા હશે એમ હો. હા, ઈ કહી દે.
ત્રણ દરવાજા જ છે ભાઈ, મેં જોયું.
હા, ઓમ ત્રણ દરવાજા છે, પણ ઈ યુનિક ગાર્ડ થી જવાય.
અહીંયા જઈને તમને હું બતાવીશ. ત્રણ દરવાજા છે,
એક મોટો ને બે નાનકડા, ઈ દરવાજા છે.
ત્રણ દરવાજા જ છે, એટલે જ એને ત્રણ દરવાજા કીએ.
હા, પણ એમાં તો એમ કેમ ન કીધું કે બે નાનકડા દરવાજા ને એક મોટો દરવાજો?
એ એવા એટલે એટલી બધી ડીપમાં ન જાય, સમજ્યા?
એ બધું આપણે પછી ડિસ્કસ કરશી. હો મેહુલભાઈ?
એટલું બધું ડીપમાં ન જાય. હવે ત્રણ દરવાજા એટલે શોર્ટમાં જ કહી દીધું ત્રણ દરવાજા, પછી નાનો હોય કે મોટો દરવાજો.
રેડી? બધાય ખબર જ છે જામનગર વાળાને ત્રણ દરવાજે.
મારું મોઢું નથી દેખાતું, તમે હાથ તો રાખો ને. સમજ્યા?
જોઈ લ્યો ભાઈ, આનું મોટું તમને નહીં જોયું હોય.
જોઈ લ્યો. હાલો ભાઈ, હાલો.
મારી લટ આડી આવે.
અમારા મેહુલભાઈ ને લટ બહુ આડી આવે.
અમારી અમારી
આ જો ભાઈ હે ને, આ બધું આપણે પોહાય એમ નથી. શું કરશી તમે?
વાહ ઝોલા.
તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. વાહ ભાઈ બંદી.
મંગ.
ત્રણ દરવાજે અમે આવી ગયા છીએ. કાશી વિશ્વનાથનું મંદિર અહીંયા છે, આપણે જોઈ લઈ. આગળ આવે એટલે દેખાડ દો, મને નથી દેખાતું, તમને ક્યાં દેખાડો? આગળ આવે એટલે તમને દેખાડી દઉં. મેહુલભાઈ, ત્રણ દરવાજા આવી ગયા છે, આપણે જોઈ લઈએ એમ ને.
અને એ દોદો એક નાનકડો ને એક મોટો, એમાં કાંઈ નો ઘટે. આપણે કીધું હોય સાચું જ હોય.
એ ત્રણ દરવાજા, ત્રણ દરવાજા બતાવું. જો આ ત્રણ દરવાજા તમે જોઈ લ્યો, એક, બે અને ત્રણ દરવાજા છે. હવે કોમેન્ટ કરજો કે ત્રણ દરવાજા છે ને, નાના કે મોટા ગમે એવડા હોય પણ ત્રણ હતા. તો મેહુલભાઈ અત્યારે આગળ ને અમે પાછળ પાછળ જઈએ. ગુલાબનગરમાં રહીએ, ગુલાબનગરમાં, આ sorry Gokulnagar, sorry for mistake, Gokulnagar, Gulabnagar નહીં ગોકુલનગર.
ગોકુળ.
એટલે એ એક્ટિવા મૂકીને એ પછી અમારી ગાડીમાં આવી જાય. એનું એક્ટિવા મૂકીને અમારી ગાડીમાં લઈને ડાયરેક્ટ નીકળી જાવ તારાણા. બરોબર ને પિયુષભાઈ? હાલો,
મેહુલભાઈને ખબર નથી કે આપણે એને તારાણા લઈ જવાના છે, એ આપણે એને કેવું નથી. અંદર ગાડીમાં બેઠા ને ગાડીથી તારાણા જ ઊભી રાખવી છે. આપણે એને સરપ્રાઈઝ આપવું છે. હજી એને ખબર નથી કે આપણે તારાણા જવાનું છે.
હા, ગાડીમાં બેસે પછી એને ખબર પડશે, હું આપણે કઈ પછી ખબર પડશે કે તારાણા જાવ.
હા, એને કે આપણે ઉતારવાના જ નથી રસ્તામાં. તો જોઈએ આપણે આગળ શું થાય.
આ દ્વારકાધીશ મેહુલભાઈ, ગાડી હાંકવામાં ધ્યાન દો ને, મોરે મોરે દઈ દેવો.
ના ના, આપણે તો ભાઈ હું તારી સામું જોઉં ને તોય મારી ગાડી એકલા હાલે. એમ જો.
મજા આવી પિયુષભાઈ જામનગર.
મજા આવી ને મેહુલભાઈ જામનગરમાં?
આપણે ક્યારે ગયા નથી, હવે આવા સ્થળે પિયુષભાઈ લઈ ગયા. હવે જોઈએ, હવે થોડો ઘણો ટાઈમ હે, એક ભાઈબંધ પાસે જતા આવી, ત્યાંથી પછી ક્યાંય નવરા હોય થોડાક તો વળી એકાદા સ્થળે જાઉં. બહુ વખણાય જામનગરના ઘૂઘરા, અમારા ઘૂઘરા વખણાય હો ભાઈ.
આપણા મેહુલભાઈ પણ તારાણા ગામમાં ત્યાં રહે છે.
હા
એમના ઘરે એ પણ ઘૂઘરાનો જ બિઝનેસ ટૂંકમાં એને છે, ઘરે ઘૂઘરા વેચે જ છે.
હા, ધંધો અમારે પણ ઘૂઘરાનો જ છે.
આપણે અહીંયાના પણ ટ્રાય કરશું અને મેહુલભાઈને આપણે જામનગરના ટ્રાય કરાવશું ઘૂઘરા.
ટ્રાય અત્યારે તો બંધ હશે, વાડીનું કામકાજ હાલે ને એટલે, બાકી નકર તમે ટ્રાય કરાવ્યું છે.
ના, ચોક્કસ જ્યારે પણ ઘૂઘરા ચાલુ થાય એટલે પહેલાં આપણે ટ્રાય કરવા ચોક્કસ જાશું તારાણા.
પાકું.
અત્યારે આપણે મેહુલભાઈને જામનગરના ઘૂઘરા ટ્રાય કરાવી. તો મિત્રો, આપણે આવી ગયા ઘૂઘરા ખાવા. આપણે વાત કરી હતી પહેલાં જેમ કે મેહુલભાઈને આપણે જામનગરના ઘૂઘરા ખવડાવવાના છે. તો આપણે મેહુલભાઈ દલવાડીએ એક સજેશન કર્યું છે, એ જગ્યાએ આવ્યા છીએ, જગાત નાકે ગોકુલનગર પાસે.
ફૂલ નીંદર આવે.
તો ઘૂઘરા ખાઈ લઈશ એટલે ઉડી જાય, સમજો?
હે?
હા.
તો તીખા ખાવા જો ભાઈ.
અને તીખા ફૂલ ચટણી વાળા તીખા કરવાના. અને જામનગરમાં આવો એટલે જગાત નાકા સર્કલ, આશાપુરા હોટલની સામે રોકડિયા હનુમાન દાદાનું મંદિર, ત્યાં ઘૂઘરા મળે છે. તમે એકવાર ખાલી ખાવ ને એટલે તમને એમ થઈ જાય આ હા હા શું ઘૂઘરા. આઈટમ આવું ને તો ઘૂઘરા બોલા ઉતરતા
મેહુલભાઈ ને ઘૂઘરા ખવડાવ્યો.
તો હવે રાઈડ ન પાડતો તું, હું ખાઈ લઉં પેલા. બરાબર. ત્યાં ઘૂઘરા હારા જોઈએ આપણે.
હવે બહુ જ મજા આવવાની છે ભાઈ. હા હા હા, શું ઘૂઘરાનો કલર હે, તમે વાત જવા દો. આમ જુઓ,
તો ભાઈ ઘૂઘરા ખવાઈ ગયા હે તીખા તમતમતા, મજા આવી ગઈ. શું હતું ભાઈ ઘૂઘરાનું નામ?
બજરંગ,
બજરંગ
બજરંગ ઘૂઘરા બહુ સારા હતા. આવું તો ખાજો તમે તમારે. લોકેશનની મને નથી ખબર લોકેશન.
ગોકુલનગર જકાત નાકા
ગોકુલનગર જગત નાકા બજરંગ ઘૂઘરાવાળા.
જે હોય પણ ચટણી ઓલે મારા દીકરા જાજી નાખી દીધી હતી, સમજ્યા?
ચટણી ભલે જાજી પણ મજા આવી.
આવી મજા.
હું હવે કાકા મોઢું ભરે છે, હવે કાંઈક મીઠું ખાવું જોઈએ તો ભેગું થાય.
હવે આપણે જાશું પાન ખાવા મેહુલભાઈને આપણે.
પાન ખવડાવો ફેમસ જામનગરનું સારું.
હા, તો આપણે મળીએ પાન ખાઈ ત્યાં.
અરે હમણાં ખવડાવી જોતા રહેજો, પાણી દેખાડું જો હમણાં 2 મિનિટ.
ભાઈ જયશ્રી પાન આવી ગયા છે. આ ગોરેલ જયશ્રી પાન પાન આવી ગયું. જોઈએ આપણે ખાઈ કેવું છે. હવે હું બોલી નહીં શકું, થોડીક વાર પછી મળી.
ઓહો હો હો, હું પાન છે જયશ્રી પાન ના ભાઈ ભાઈ.
ખાજે જામનગરનું ફેમસ પાન આપણે ખાઈ લીધું હોય જયશ્રી પાન. કઈ જગ્યાએ આવે ભાઈ?
આપણે ગુલાબનગર પાસે.
ગુલાબનગર પાસે આવે. બહુ સારું પાન આવે. એના પાન ઠેઠ મુંબઈ જાય એટલે સારું જ આવતું હોય. અને આપણા દલવાડી ભાઈએ પાન ખાધું.
એને એક ચાલુ થઈ ગઈ હતી. એ ભાઈને ટમાકા વાળું પાન ખાવું હતું, કીધું હતું કે અંદર ન ઉતારતા, તો એને અંદર ઉતાર્યું.
હા,
પછી ભાઈને એક ચાલુ થઈ હતી. મેહુલભાઈ
મને તો બે ભાન થઈ જાત, આ તો રહી ગયો. ભાઈ પાન ખાઈને પછી હું કેવું લાગે? સારું લાગે? અત્યારે મોઢામાં ફાંકીનો માવો જ ભર્યો, માવો જ ભર્યો.
હજી પાન ભર્યું છે, બોલી નથી શકતા ભાઈ.
પાન હે કે શું છે? પાન હે? પાન ખાધું ભાઈ. હવે જાય ડાયરેક્ટ ધ્રોલ, ધ્રોલથી ડાયરેક્ટ ઘરે. મારા ઘરે આજ મહેમાન થાહે અમારા બે.
આપણે મેહુલભાઈને ઉપાડ્યા છે, એને ખબર નહોતી કે આપણે રહેવાનું છે.
તને ખબર હતી એલા? એ થૂકે હે. તને ખબર હતી તારાણા લઈ જાય?
મને તો ખબર હતી હાઈવે ઉપર તમને પૂછવાનો હતો, મને પિયુષભાઈએ કીધું તમે ક્યાં લઈ જાઓ, બદલ ખબર તો હતી જ કે મારા ઉપર સ્કીમ રમાઈ ગઈ છે, સમજ્યા?
હા,
એટલે મને ખબર નહોતી કે તમે તારાણા જવા દ્યો. મને તો એમ થયું તમે વ્લોગ જ બનાવો છો અહીંયા જામનગરમાં. આરામ લઈ થોડોક, ભજીયા ભજીયા ખાઈ, વરસાદ બહુ આવે છે.
ભજીયા ભજીયા ખાય. એકવાર તમે માહોલ જોવો વરસાદનો, બતાવી દઉં.
આમ જો.
એ ઉપરથી મને એક ગીત યાદ આવે, સમજ્યા?
કાંઈ કાંઈ ઘટે નહીં.
હા, વરસાદનો માહોલ હે, ફૂલ વરસાદ આવે. આપણે ફલ્લા વટી ગયા હે અને બાટી ધમ ધોકાર આવે હે વરસાદ, કાંઈ ન ઘટે.
મેહુલભાઈ બે કડી સંભળાવી દો.
આપણે કઈક કઈક સંભળાવી દે હાલો બધા આપણા મિત્રોને.
પાન એને થોડુંક સાઈડમાં નાખજો, નકર લોંદા મને ઉઠશે.
અરે એને કાંઈ ન ઘટે એમાં, એ તમે સાચું કહી દીધું, સમજ્યા?
તમને નહીં ખબર હોય.
હા, એટલે હાલો આપણે કઈક બે કડી મિત્રોને સંભળાવી દઈ.
સંભળાવ સંભળાવ.
ઓતર ગાજિયા ને દખણ વરસિયા, ઓતર ગાજિયા ને દખણ વરસિયા,
ભાઈ ભાઈ. મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો, આવ્યો ધરતી નો ધણી.
છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો.
એ ધરતી નો ધણી હો ભાઈ, કઈ ઘટે નહીં એવું હે.
કાંઈ નો ઘટે. હા,
હાલો મિત્રો, આપણે મળીએ પછી મેહુલભાઈના ઘરે.
બરોબર.
જોતા રહેજો. આમ નામ ભજીયા દેખાડું, ભજીયા.
હાલો.
મિત્રો, આપણે અહીંયા ઊભા રહી ગયા રોડ ઉપર, થોડોક ફોટા પાડવાના છે, સેલ્ફી લેવાની છે. તો આપણા મેહુલભાઈ અને ઓલા મેહુલભાઈ, લોકેશન બહુ જોરદાર છે.
તાકાત વાળું હે, થોડા ફોટા પાડી આવું.
થોડાક ફોટા બોટા પાડીએ, બરાબર. લોકેશન જોઈ લ્યો તમે લોકો. વરસાદ થોડીક વાર હમણાં જ ઊભો રહ્યો છે, હજી થોડો થોડો ચાલુ છે. મેહુલભાઈ થોડીક મસ્તી કરે છે. તો આપણે ફોટા બોટા પાડી લઈએ થોડાક, પછી મળીએ.
તમને એવું લાગ્યું ને કે બાજી વાત જો વાત હો, સમજ્યા?
ચાલો મળીએ.
એ તમને નહીં ખબર હોય, સમજ્યા?
નીકળી ગયા અહીંયા, થોડા ઘણા ફોટા પાડી લીધા, થોડો ઘણો વિડીયો ઉતારી લીધો, રીલ્સો મૂકવા સારું થઈને. એટલે હવે નીકળશું, બરોબર ને મેહુલભાઈ? ઘરે આવું હે ને ભજીયા ખાવા?
હવે નીકળશું. હવે આવું છે, પણ આ છત ઉપર જવું છે મારે હજી.
મેહુલભાઈ, આને છત ના કહેવાય, સનરૂફ કહેવાય, એવું કહેવાય,
મારા મારા કલેજા એને સનરૂફ કહેવાય, સમજો.
સંદૂપ સંદૂપ સંદૂપ.
બરાબર. મેહુલભાઈ ક્યારના કહે છે કે આમાંથી બહાર નીકળવું છે, આમાંથી બહાર નીકળવું છે. હવે આપણે મેહુલભાઈ આમાંથી બહાર કાઢશું,
હા,
તમે બહાર કાઢો ને તમે જોવો બહારનો વ્યૂ.
બરાબર.
હાલો બહારનો વ્યૂ આપણે હમણાં જોઈ.
હાલો
આપણે છત ઉપર જવું છે આજે તો, બરાબર? આ કહે છે બધાય, પણ આજ વખતે લાવો આલી બાજુ ભાઈ મને.
આવો યાર,
આ રહ્યો લ્યો, દેખાડો આપણે બહારનો નજારો દેખાડો મિત્રોને.
આપણે છત ઉપર જાય. જો આ છત, આ છત.
મોબાઈલ પકડજો જેથી કરી ઉડી ન જાય.
હા,
આપણે છત ઉપર આવી ગયા હે. આ તમે જોઈ શકો કેવું બધું આવે, બધા નજારા દેખાય, બરાબર? આ બધું તમે જોઈ રહ્યા.
બહુ મસ્ત નજારો હે. છતની ઉપર તો બહુ મજા આવે, કસમ દ્યો.
આપણે મારા ઘરે પહોંચી ગયા, તમે જોઈ શકો આપણો ડેલો. હમણાં ગાડી ડાયરેક્ટ અંદર, પછી ગરમા ગરમ ભજીયા ખાવું મેહુલભાઈ, બરોબર ને?
તો અમે મિત્રો, અમે લોકો પહોંચી ગયા મેહુલભાઈના ઘરે તારાણા. હવે ભજીયા ભજીયા બનાવશી અને જમશી રાત્રે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરશી.
હા.
બધા કાલે પાછા ફરીથી મળશું, બરાબર છે?
કાલના વ્લોગમાં જેવો સપોર્ટ મળ્યો એવો જ સપોર્ટ આ વ્લોગમાં પણ દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.